તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે સવારે વહેલા ઉઠીને ફ્રેશ થઈ ગયા છે અને બ્લોગ્સ કરી દીધો છે સ્ટાર્ટ. અમે બધા ખાટલે બેસી ગયા છે, ખબર?
બેન કામ કરે છે પછી બેસી ગઈ અત્યારે.
હા, બધા રંધે બધા કરી નાખ્યું.
બધું કામ કરી નાખ્યું.
હા,
એને બધું કામ કરી નાખ્યું, હું બેઠી આજ.
હા
નકર તો મારા કામ હોય તો કઈ નવરી ન થાવ.
હા, એટલે જ કહું છું, તો વહેલા નવરા થઈ ગયા.
હા, વહેલા નવરી થઈ ગઈ. આ બેન કામ કરે છે ને આજ.
હા
આજે નહીં આમાં આટા મારે.
હા, જોને આટા મારે એવું હોય તો બેન આજ બધું કામ કરી લીધું છે. બેન હવારની આમ કેમ કરે છે?
હમ.
આ બધું ભેગું કેમ કરવા માંડ્યા?
બીજું જાવ હવે.
વીયું જાવ?
હા, ભાવનગર વી જાવ.
કાં વીયું જાવ? ભાવનગર વી જાવ?
હા,
અત્યારે દીનો ઠેલી બેલી બધું તાર કરી નાખ્યું.
અત્યાર દીનું તાર કરી નાખવાનું હોય ને, પછી વહેલા જવાનું હોય પાછું, એટલે અત્યાર દીનું તાર કરી નાખવાનું હોય એમ.
હા,
રમેશભાઈ નક્કી ન હોય કેવા જવાનું હોય એમ.
એવું હોય એમ ને?
હા, એટલે હાટું તાર કરીને મૂકવાનું હોય આપણે.
તો બે ભાડું જવાના.
હમ.
તૈયાર કરે છે, ભાવનગર જવાના છે બેન ભાડું.
તમારી ગાડી લઈ જાય, આ કઈ વાંધો નહીં ને?
અમારી ગાડી કઈ ગઈ?
હા,
અમારી ગાડી બે ગાડી અમારી જ છે.
ઓલી નવી. બે તમારી, પણ હાકો તમે.
તમારી બે નહીં હોય ને
બે તમારી નહીં, એક અમારી છે.
બે અમારી જ છે, બે ગાડી અમારી જ છે.
એક અમારી.
જો પેલે સૌથી પેલી આ ગાડી લેવા હતા, પછી ઓલી ગાડી લેવા હતા, તો બે અમારી જ છે. આમાં બે બેને હોય જ નહીં. કા મોટભાઈ?
એવું હોય નહીં પણ છે કે ઓલી ગાડી તમારા કરવાની હોય, આ ગાડી રમેશભાઈ ના, એટલે તમારી ગાડી અમારે પૂછવું તો પડે ને ભાઈ, તમારી ગાડી લઈ જાય કે.
હા
એમાં કાંઈ આપણે કઈ પૂછવા પૂછવાનું નહીં, આપણે પૂછવાનું ને આપણે જે હાલ લાગી લીધા ભાઈ.
હા, બરોબર.
અત્યારે કે ભાઈ અમે નવી જૂની કે હવે અમે નવી આપશું.
હા હા, કહો.
ભાવનગર જાય છે એટલે નવી ગાડી લઈ જાય છે.
હા હા,
આ જાય મૂકતા જાય. આને દે છે કે ધોઈ નાખજો ભાઈ, કારણ કે 3-4 મહિના થઈ ગયા અમે ધોઈને નહીં.
જા ગાડી. હા, તો એ નહીં ને. એવું હોય તો આપણે ગાડી ફ્રેશ કરી નાખશું નવે નવી પાછી થઈ જાય ને.
હા, તો અમે તો પંખો ને બંખો ને બધું તોડી નાખ્યું. હું નવો નાખી દીધો છે, પણ હતી એવી કરી દીધી.
હા, નાખી દીધો છે નવો, હા તે કરી દીધો.
હા
એવું હે તો બેન ભટ જવાના હવે ભાવનગર.
હા,
ભાવનગર કેમ જવાનું છે ભાઈ?
ભાવનગર રાખેલું છે, એના બધું પૂરું થઈ જાય છે.
હા,
પૂરું કરીને વી આવી 2-4 દી વી આવીશું.
એવું છે. ભાવનગર મેં જમીન રાખેલી હતી ને એ હવે પૂરી થઈ જવાની, એટલા માટે બેન ભાડો હવે ના વૈયા જાય છે. તો ફેમિલી બેન ભાડે જવાનું ફૂલ તૈયાર કરી લીધી છે. કે ભાઈ ગાડી કાઢવા મીરા હું ભાગવું જ છે.
હા, હવે જવું જ છે, અમારે જવું જ છે.
હા,
આવું હોય તમારે?
અમારે તો નહીં આવવું. તમે અહીં એમને કામ સોંપી દીધો, અમારે કેમ આવવું?
અમે શું કામ સોંપી દીધું?
એટલે તો
કામ શું સોંપી દીધું?
આ માલને મૂકીને ક્યાં જવું?
માલ દીધી હવે.
<laughs> તમે લીધી દીધા ને હવે કોઈ દીધી હોય. હા, માલને એવું દોવું પડે તો મારે ત્યાં જવાતું તો નથી, તો મારે કેમ આવવું?
ઈ હા, તે હાટું તમે જાય છે.
નકર તમને ન મોકલીએ ભાઈ.
હા, એ સાચી વાત છે.
હે એમ
એટલે તમારે જવું પડે કા?
એક કાલ બંધ આવ્યા આજ પા ભાગ્યા.
હાલ પા ભાગ્યા એમ જ છે, આડા હવલી જ હાલે કોણ
હવે પે આડાવળી નહીં હાલે, હવે શેલો ધક્કો છે આ.
ની એક ધક્કો અહીં, એક ધક્કો પળને, એક ધક્કો પળે, એમ જ છે.
હા, તો આપણો મમ્મી ભાઈ તૈયાર થઈ ગયા જો.
આ કરે જો અમે બેન જો તાર થઈ ગયા. લે ટોપી કેમ પહેરી લીધી?
તડકો લાગે.
અત્યારે
ડુંગળી માંથી ના તડકો નતો લાગતો?
લગે સાંયે કામ કરતા હોય તડકો લાગે.
હવે બેન તડકો લાગે જો.
અત્યારે લગી સાય ડુંગળી સાય વાટતા એટલે તડકો.
હા,
છેતરી રાખતા હો છેતરી.
સૈત્રી રાખતા. લે વાહ, તમારે જેવું તો કોઈ નહીં.
હું તો ભાઈ તડકે કામ કરતો, મારે કઈ છેતરી બેતરી હતી નહીં.
બેન ને હતી.
બેન ને હતી, બેન છેતરી રાખતા ને, મારે તો છેતરી ફેરવામાં જ રહતો,
હા, બેન રાખતા તો કામ થોડું થાય કા?
કામ થોડું થાય એટલે હું છેતરી ન રાખું.
હા
બેન હાસવી ન પડે.
આપણે હાલે હાસવી તો છે આ કામ આ જોવાનું છે.
એ તો
હા
હે
બેન હાસવી પડે તો બે ભાઈ વચ્ચે એક
હા, મોળી થોડી પડવા દીધી.
મોળી પડી ગયેલી
મોળી કાંઈ નહીં પડી.
જ બેન છે હવે.
હાથીમાં હાસવી જ છે.
જો હાસવી જ છે.
હા, બે બેન હાસવી.
હાલો બે.
ગાડીમાં બે તો તારી હાટું નવી ગાડી લઈ લીધી.
ગમે ગાડી લઈને જાય, નકર તો હાલીને ન જાય.
હા હા, નો હાસો તો હાલીને વિયા થાય.
હા,
અમે બેન રહી ગઈ એટલે હાસવી પડે.
એક છે ને પછી એક
હા, હવે એક જ છે.
હા, એક સૌ એટલે હાચવી તો પડે જ ને.
હા, બેનું તો છે પાછું.
એટલે બાકી એક છે ને બેનું તો.
એ તો
બેનું તો અમારે ત્રણ છે.
હા,
બે બેનું મોટી છે ને આ સૌથી નાની છે બેન. એવું છે.
તો હાલો આવવું હોય તો હાલો.
હા
હવે અમે નીકળીએ, પાછા મળશું હવે નિરાંતે.
હા, ના નીરતે કેટલા દિવસ થઈ જાય એને?
હવે કઈ નક્કી ન હોય કેટલા દિવસ થઈ જાય એમ. તો હવે તો પૂરું કરીને જ આવીશું.
એવું છે ને, એવું છે.
હા
તો હવે આવે પછી મળશે, ત્યાં સુધી હવે બ્લોગમાં નહીં આવે બેન ભારો.
હા હા, હવે બ્લોકમાં નહીં આવે, નકરે ક્યાં અમે આવતા ભાઈ.
કા ભાઈ? હા, એવું છે. નખરે થોડા આવતા. આ તો બે દી આવ્યા હતી, બે દી આપણે બ્લોગમાં લઈ લીધા. હવે પછી 2-3 દી પછી પાછા આવશે, પછી રેગ્યુલર આવી જાય.
હા, એટલે અમે અમારે છે કે કારો કારો દેખાવાનું હોય, રેગ્યુલર રમી ન હોય, ટાઈમ ન હોય ને અમારે કે નહીં હવે.
હા, રેગ્યુલર નો ટાઈમ ન હોય. સાચી વાત છે. અમારે કામ મજૂરીનું રોકે એટલે ટાઈમ ન હોય, એવું હે. અમે તો એક આ વીરજીભાઈ જવાના હે કા?
હા હો ભાઈ.
આટો મારવા જવું ને
હા, ઘણા વર્ષ થઈ ગયા આટો મારવા નહીં ગયા.
એવું છે ને. ઘણા બધા થઈ ગયા આટો મારવા નહીં ગયા હતા, એટલે જો બધા ભેગા છે.
હાલો હવે જાય, બાય બાય.
Bye bye. તો ફેમિલી બેન ભારું વૈયા ગયા છે સવારના વહેલા વહેલા ભાવનગર પાછા. અમારે કેમ કે ના જમીન એવું રાખેલું છે ને અમે ભાઈ પહેલેથી જમીન એવું આવી છે એટલે અમારે બધે રાખેલું હોય એટલે જવું પડે એવું છે. તો પછી હવે આવીને બેન ભારું મળશે. ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર ને બપોર અમારે આવી ગયા મહેમાન. હા, જરા જરા આ મોટા આવ્યા કા
સાહી લેવા આવ્યા.
સાહી લેવા આવ્યો?
હમ.
હા હા, સાહી ને કેટલી ભાઈ?
તો કાંઈ નહીં.
આ સાઈ નહીં, આજ ઓફ રાખી દીધેલો હે કે એટલા માટે નથી કરી. તો તમે ધક્કો ગયો ફેલમાં.
તાણેલ હે, બાટલો ભરેલો હોય મારો.
ને ભર્યો ભાઈ?
ભરેલો હોય તો એટલે ઘરમાં.
એટલે ભાઈ નથી ભર્યો ભાઈ.
બોલો હોય જ તે કા.
ભરેલો પીડ્યો જ હોય ભાઈ, બાળ મમ્મીને કે.
ભર્યો બા?
હા, ભરેલો હોય બાટલો તૈયાર એનો.
કેમ? હા, એક દી નહીં કરીએ તો
તેથી ના પાડી દેવાની.
ન કરો તે દી ના પાડી દેવાનું ફોન કરી.
આવો ઓરો ખાવા આવો.
એવું હે તો થોડીક વાર બેસીને પછી મળીએ. ફેમિલી અત્યારે થઈ ગયો છે ઢાઢો પોર ને અત્યારે જવાનું છે હવે ગામમાં. ભાઈ ગાડી મૂકીને તો જશે, તો હવે એને ધોરાવી પડશે, હારી કરવી પડશે. અમારા બહાર ગામ હતી એટલે કાંઈ ધોરાવી નથી, એમને માગતા હતા. તો હવે અત્યારે જવાનું છે આપણે ગામમાં અને ગાડીને બધી આમ રિફ્રેશ કરી નાખીએ. આવી છે બધે ધૂળ ને ઓડી ગયેલું હે. હા, એવું હે. તો જાય ગામમાં અને ગાડીને એને ધોઈ નાખીએ, પછી મળીએ. તો ફેમિલી પૂગી જશે ઘરે અને ગાડી ધોઈને લેતા આવ્યા છે પાછા. જોજે અહીંયા થઈ ગયા નવા જેવી કે બધી રિફ્રેશ, બસ એવું છે. તો ફેમિલી થોડું ખેતરમાં કામ હતું તે કામ કરતા હતા. તે હાલે જો કેવી થઈ સફેદ કપડાની. જો સફેદ કપડાં પહેરી એટલે ખેતરમાં અમારે એમ જ થાય, ઘડીક વારમાં મેલા થઈ જાય એક દિવસમાં. આ પાછા હવે ઘરે એકલું થઈ ગયું છે, 2 દિવસ ભાઈ બેનને રાથા, હવે પાછા અમે મારા દીકરો એકલા થઈ ગયા. ખબર?
હા, બે ભર વીઆઈ જાય થોડાક દી રહ્યા અહીંયા ત્રણ દી તો વીઆઈ જાય.
હા
હવે મા દીકરો બે થઈ ગયા.
હા
હવે કઈ બહુ સારું ન લાગે, પણ આ તો ઠીક, હવે બે દી રહે ને બે ત્રણ દી કે અઠવાડિયું રહે તે બાદ બધા ભેગા થઈ જાઉં.
હા હમ
અત્યારે આપણે મા દીકરા માથે જ કામ છે, હંધુય કરવું જ પડે.
હમ હમ
તે હવે માલ બાલ દોઈ લે ભાઈ, હું રાંધવા માંડું.
હા હા. તો ભાઈ એવું છે. તો ભાઈ 2 દિનો ના અમારે વાડી રાખેલી રહી કે જમીન, એટલે 2 દિનના કામ છે. પછી એના પાછા મારા પપ્પા અને મારા ભાઈ ને બેન ને બધા આવી જાય, પછી અમારે ફૂલ ફેમિલી આવી જાય. ખબર?
હા, બધા પછી આવી જાહે. શાંતિ તો ગાડી કરે નવી કરાવી આવ્યો.
ગાડી ને જો ગાડી આખી નવી નવી જેવી કરી નાખી છે,
હા હા, સાફ કરાવી નાખ. હા, નવી કરી નાખી.
એમ છે. હમણાં 3 મહિના બહાર હતા કે તે ગાડી કાંઈ ધોરાવી નહોતી, તો પાછી નવી ફ્રેશ કરી નાખી છે.
હા,
એવું છે.
તો મને કઈ ખબર નહોતી તો કારે ગાડી હારી કરાવી આવ્યો એ નવી.
તે તમે કઈ ખેતરમાં કામ કરતા છો?
હા, તો હું હાથી ભેગું કરતી છું, એવું હતું.
એવું હતું.
ત્યાં હવે ગાડીને એવું સાફ કરી નાખ્યું છે.
મેં તો હમણાં જોયું હો ભાઈ.
હા.
તો મેં થોડી ગાડી હું જોયું, હું તો તીવું 3 વાગે ઘેર નહીં આવી, 3 વાગે હમણાં જ ઘેર આવી.
હા.
હા, એટલે હું ખબર હોય ગાડી હું જોવું તો ખબર હોય ને.
હા, બરોબર છે.
હા.
એ હોય ખેતરમાં કામ હોય કે નાના મોટી તે કામ બસ ખેતરના તો કામ ખૂટે જ નહીં, નાના મોટી કામ આવ્યા જ કરે, તે બધું કામ ને એવું કરતા હતા એવું હે. તો આશા રાખું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળશે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.